Mahakali એજ્યુકેશનમાં આપનું સ્વાગત છે. આપ અમારી ચેનલમાં જોડાઈ રહ્યો એ બદલ ખૂબ ખૂબ અભિનંદન. મિત્રો, આપણે વાત કરીશું બંધારણના પ્રશ્નો વિશે અને આવનારા સમયની અંદર આપણે ખાસ કરીને પોલીસ કોન્સ્ટેબલની તૈયારી કરાવવાના છીએ. હાલ તો આપણે ખાસ કરીને એ બંધારણ અનુચ્છેદના અનુચ્છેદ, કલમો અને વિશે તૈયારી કરવી છે. આવનાર સમયની અંદર આપણે ભૂગોળ, ઇતિહાસ, રિઝનિંગ અને ગુજરાતી વ્યાકરણ પાઠ વાઇઝ તૈયારી કરાવીશું. એટલા માટે વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને બને તેટલા ગ્રુપમાં શેર કરી દેજો. રેલવેના ભરતી ચાલુ છે, ફોર્મ ભરી દેજો અને આ સાથે વીડિયો સ્ટાર્ટ કરી દઈએ છીએ. પ્રશ્ન ત્રણ, પ્રશ્ન ત્રણની અંદર કે લોકસભા અધ્યક્ષ કોણ ચૂંટી કાઢે છે? લોકસભાના સભ્યો. પ્રશ્ન ચોરાણું, લોકસભાનું વિસર્જન કરવાની સત્તા કોની પાસે છે? રાષ્ટ્રપતિ. પ્રશ્ન પંચાણું, કઈ બાબતમાં લોકસભા અને રાજ્યસભાની શક્તિઓ સમાન છે? બંધારણ સુધારો કરવા બાબત. પ્રશ્ન છન્નું, કોઈપણ નાણાંનો ખરડો સૌપ્રથમ ક્યાં રજૂ થાય છે? લોકસભામાં. પ્રશ્ન સત્તાણું, કોઈ પણ દિવસ કોઈ પણ દિવસે વધુમાં વધુ કેટલા તારાંકિત પ્રશ્નો પૂછી શકાય? વીસ. પ્રશ્ન અઠ્ઠાણું, ભારતમાં વિસ્તારની દ્રષ્ટિએ સૌથી મોટું સંસદીય નિર્વાચિત ક્ષેત્ર કયું છે? લદ્દાખ, જમ્મુ કાશ્મીર. પ્રશ્ન નવ્વાણું, અવિશ્વાસ પ્રસ્તાવ કયા ગૃહમાં લાવવામાં આવે છે? લોકસભામાં. પ્રશ્ન સો, ભારતના બંધારણમાં કયા અનુચ્છેદમાં અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિ માટે જોગવાઈ કરવામાં આવી છે? ત્રણસો ત્રીસ. પ્રશ્ન એકસો એક, ભારતની સૌપ્રથમ લોકસભાની બેઠક ક્યારે મળી હતી? તેર મે ઓગણીસો બાવન. પ્રશ્ન એકસો બે, કયા રાજ્યમાં લોકસભામાં અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ માટે અનામત નથી? જમ્મુ કાશ્મીર, અરુણાચલ પ્રદેશ, મેઘાલય. પ્રશ્ન એકસો ત્રણ, કયા રાજ્યમાં લોકસભામાં અનુસૂચિત જાતિ, અનુસૂચિત જાતિ માટે વધુ અનામત બેઠકો છે? મધ્યપ્રદેશમાં. પ્રશ્ન એકસો ચાર, સંસદના બંને ગૃહોની બેઠક કોઈપણ ખરડો કઈ રીતે પસાર થાય છે? હાજર રહેલા સભ્યોની બહુમતીથી. પ્રશ્ન એકસો પાંચ, કઈ લોકસભાનો કાર્યકાળ છ વર્ષનો હતો? પાંચમી, ઓગણીસો એકોતેરથી ઓગણીસો સિત્તોતેર. પ્રશ્ન એકસો છ, એકસો છની અંદર સૌપ્રથમ બેઠક કયા ગૃહ દ્વારા પસાર કરવામાં આવે છે? લોકસભા. પ્રશ્ન એકસો છ પછી પ્રશ્ન એકસો સાત, કયા રાજ્યમાં લોકસભાની અનુસૂચિત જાતિ માટે બેઠકો અનામત નથી? કેરળ, તમિલનાડુ અને કર્ણાટક. પ્રશ્ન એકસો આઠ, શૂન્યકાળ એ શું છે? જ્યારે ગૃહમાં અતિપૂર્વ મહત્વપૂર્ણ બાબત ચર્ચા થાય તે. પ્રશ્ન એકસો નવ, કોઈ લોક કોઈ પણ નાણાકીય ખરડો સૌપ્રથમ કયા ગૃહમાંથી રજૂ થાય છે? લોકસભામાં. પ્રશ્ન એકસો દસ, સૌપ્રથમ લોકસભાની રચના ક્યારે થઈ હતી? સત્તર મે ઓગણીસો બાવન. પ્રશ્ન એકસો અગિયાર, ભારતના બંધારણના કયા અનુચ્છેદમાં રાજ્યની સભાપતિ અને ઉપસભાપતિ વિશે જોગવાઈ કરવામાં આવી છે? અનુચ્છેદ નેવ્યાસી. પ્રશ્ન એકસો બાર, પ્રશ્ન એકસો બારની અંદર શું રાજ્યસભાના સભાપતિ રાજ્યસભાના સરખા વોટ પડે ત્યારે નિર્ણાયક મત આપી શકે છે? હા. પ્રશ્ન એકસો તેર, રાજ્યસભાના સભાપતિ પોતાનું રાજીનામું કોને આપે છે? રાષ્ટ્રપતિને. પ્રશ્ન એકસો ચૌદ, રાજ્યસભાના સભાપતિ ગેરહાજરીમાં સભાપતિ તરીકે કોણ ફરજ બજાવે છે? ઉપસભાપતિ. પ્રશ્ન એકસો પંદર, રાજ્યસભાના ઉપસભાપતિ પોતાનું રાજીનામું કોને આપે છે? ઉપરાષ્ટ્રપતિને. પ્રશ્ન એકસો સોળ, ભારતના બંધારણના કયા અનુચ્છેદમાં લોકસભાના અધ્યક્ષ અને ઉપાધ્યક્ષ વિશે જોગવાઈ કરવામાં આવી છે? અનુચ્છેદ ત્રણ.
પ્રશ્ન એકસો સત્તર, લોકસભાના અધ્યક્ષની ચૂંટણી ક્યારે થાય છે? નવી લોકસભાની પ્રથમ બેઠક પછી. પ્રશ્ન એકસો અઢાર, લોકસભાની અધ્યક્ષની ચૂંટણીની તારીખ કોણ નક્કી કરે છે? રાષ્ટ્રપતિ. પ્રશ્ન એકસો ઓગણીસ, લોકસભાના અધ્યક્ષ કોને સંબોધીને રાજીના પોતાનું રાજીનામું આપે છે? ઉપાધ્યક્ષ, ડેપ્યુટી સ્પીકર. પ્રશ્ન એકસો વીસ, કોઈ નાણાં કોઈ પણ નાણાં ખરડો કે નથી નક્કી કોણ નક્કી કરે છે? લોકસભાના અધ્યક્ષ, સ્પીકર. પ્રશ્ન એકસો એકવીસ, બંધારણના કયા અનુચ્છેદમાં લોકસભાના અધ્યક્ષને ઉપાધ્યક્ષ હટાવવાની પ્રક્રિયા છે? અનુચ્છેદ ચોરાણું. પ્રશ્ન એકસો બાવીસ, સંસદના બંને ગૃહની સંયુક્ત બેઠકની અધ્યક્ષતા કોણ કરે છે? લોકસભાના અધ્યક્ષ, સ્પીકર. પ્રશ્ન એકસો ત્રેવીસ, બંધારણના દસમી અનુસૂચિ અંતર્ગત પક્ષપલટા વિરોધીના કાયદા અંતર્ગત લોકસભાના અધ્યક્ષની યોગ્યતા નિર્ણય કોણ કરે છે? લોકસભાના અધ્યક્ષ. પ્રશ્ન એકસો ચોવીસ, પ્રશ્ન એકસો ચોવીસની અંદર લોકસભાની બધી સંસદીય સમિતિઓના અધ્યક્ષની નિમણૂક કોણ કરે છે? લોકસભાના અધ્યક્ષ. પ્રશ્ન એકસો પચીસ, લોકસભાના અધ્યક્ષની કઈ કઈ સમિતિઓનો અધ્યક્ષ હોય છે? તો કાર્યાલય સમિતિ, ન્યાય સમિતિ અને સમાજ પ્રયોજન સમિતિ. પ્રશ્ન એકસો છવ્વીસ, અગ્રતાની યાદીમાં લોકસભાનું અધ્યક્ષનું સ્થાન કેટલામું છે? સાતમું. પ્રશ્ન એકસો સત્યાવીસ, લોકસભાનું અધ્યક્ષને લોકસભાની કેટલી બહુમતીથી હટાવી શકાય છે? પૂર્ણ બહુમતીથી, પચાસ ટકાથી વધુ. પ્રશ્ન એકસો અઠ્યાવીસ એકસો અઠ્યાવીસ, ભારત આંતરસંસદીય તથા વિધાનસભાના પક્ષો અધ્યક્ષોના સંમેલનની અધ્યક્ષતા કોણ કરે છે? લોકસભાના અધ્યક્ષ, સ્પીકર. પ્રશ્ન એકસો નવ, ભારતના સૌપ્રથમ લોકસભાના અધ્યક્ષ કોણ હતા? ગણેશ વાસુદેવ માવળંકર. પ્રશ્ન એકસો ત્રીસ, ભારતના વર્તમાન લોકસભાના અધ્યક્ષના સુમિત્રા જૈન કેટલા અધ્યક્ષ છે? સત્તરમાં. પ્રશ્ન એકસો સત્તર, લોકસભાના ઉપાધ્યક્ષની ચૂંટણી તારીખ કોણ નક્કી કરે છે? લોકસભાના અધ્યક્ષ. પ્રશ્ન એકસો બત્રીસ, લોકસભાના અધ્યક્ષ તરીકે ગેરહાજર રહે તો લોકસભાના અધ્યક્ષ તરીકે કાર્ય કોણ કરે છે? લોકસભાના ઉપાધ્યક્ષ. પ્રશ્ન એકસો તેત્રીસ, લોકસભાના ઉપાધ્યક્ષ અને અધ્યક્ષને ઉપાધ્યક્ષ કોણ જવાબદાર છે? માત્ર લોકસભાને. પ્રશ્ન એકસો ચોત્રીસ, સંયુક્ત બેઠક જો લોકસભાના અધ્યક્ષની ગેરહાજરી હોય તો બેઠકની અધ્યક્ષતા કોણ કરે છે? લોકસભાના ઉપાધ્યક્ષ, ડેપ્યુટી સ્પીકર. પ્રશ્ન એકસો પોત્રીસ, બ્રિટિશ કાળ ભારતીય કેન્દ્રીય એસેમ્બલી સૌપ્રથમ ચૂંટાયેલા ભારતીય અધ્યક્ષ કોણ બન્યા હતા? વિઠ્ઠલભાઈ પટેલ. પ્રશ્ન એકસો છત્રીસ, નવી ચૂંટાયેલી લોકસભાના અધ્યક્ષ તરીકે કાર્ય કોણ કરે છે? Pro tem speaker. પ્રશ્ન એકસો સાડત્રીસ, પ્રોટેમ સ્પીકરની નિમણૂક કોણ કરે છે? રાષ્ટ્રપતિ. પ્રોટેમ સ્પીકરના શપથ કોણ લેવડાવે છે? રાષ્ટ્રપતિ. પ્રશ્ન એકસો ઓગણચાળીસ, નવી લોકસભાના સભ્યોને લોકસભામાં શપથ કોણ લેવડાવે છે? Pro tem speaker. પ્રશ્ન એકસો ચાળીસ, સંસદમાં બંને ગૃહોમાં કોઈપણ પ્રશ્નનો ઉકેલ કઈ રીતે લાવવામાં આવે છે? ગૃહમાં હાજર સભ્યોના મતદાનથી, સાદી બહુમતીથી. પ્રશ્ન એકસો એકતાળીસ, લોકસભાના અધ્યક્ષની ચૂંટણીમાં કોણ ભાગ લે છે? લોકસભાના અધ્યક્ષો. લોકસભાના અધ્યક્ષના હોદ્દાઓ શપથ કોણ લેવડાવે છે? તે શપથ લેવાના હોતા નથી. પ્રશ્ન એકસો તેતાળીસ, લોકસભાના અધ્યક્ષને ઉપાધ્યક્ષની ગેરહાજરીમાં લોકસભાના અધ્યક્ષ તરીકે કોણ કાર્ય કરે છે? લોકસભાના વરિષ્ઠ સભ્ય. પ્રશ્ન એકસો ચુમ્માળીસ, લોકસભાના સચિવાલયનું નિયંત્રણ કોણ કરે છે? લોકસભાના અધ્યક્ષનું સ્પીકર. પ્રશ્ન એકસો પિસ્તાળીસ, લોકસભાનો કોરમના અભાવના લોકસભાના અધ્યક્ષ શું કરી શકે છે? શું ગૃહ સંગત અથવા સત્તા પ્રશ્ન એકસો છેતાળીસ, લોકસભાના અતિથિ મહાસચિવની નિમણૂક કોણ કરે છે? લોકસભાના અધ્યક્ષ. પ્રશ્ન એકસો સુડતાળીસ, સંયુક્ત બેઠકમાં કોઈપણ ખરડા સરખા મતની સ્થિતિમાં નિર્ણાયક મત આપવાનો અધિકાર કોની પાસે છે? લોકસભાના અધ્યક્ષ. પ્રશ્ન એકસો અડતાળીસ, લોકસભાના કોઈપણ ખરડો નાણાકીય ખરડો નહીં તે નક્કી કોણ કરશે? લોકસભાના અધ્યક્ષ. પ્રશ્ન એકસો ઓગણપચાસ, લોકસભાના સચિવાલય કોના નિયંત્રણ હેઠળ કાર્ય કરે છે? લોકસભાના અધ્યક્ષ. પ્રશ્ન એકસો પચાસ, ભારતના કયા રાષ્ટ્રપતિ પૂર્વમાં લોકસભાના અધ્યક્ષ પણ રહી ચૂકેલા છે? નીલમ સંજીવ રેડ્ડી. પ્રશ્ન એકસો એકાવન, સૌ પ્રથમ લોકસભાના કયા સ્પીકરને સ્પીકરને લોકસભાના અવિશ્વાસ પ્રસ્તાવ લાવવામાં આવ્યો હતો? એસ કે હેગડે. પ્રશ્ન એકસો બાવન, લોકસભાના પિતા કોને કહેવામાં આવે છે? ગણેશ વાસુદેવ માવળંકર. પ્રશ્ન એકસો ત્રેપન, લોકસભાના સૌપ્રથમ ઉપાધ્યક્ષ કોણ હતા? અનંત શિવરામન અયંગર. પ્રશ્ન એકસો ચોપન, લોકસભાના વિપક્ષ નેતાને માન્યતા કોણ આપે છે? લોકસભાના અધ્યક્ષ. પ્રશ્ન એકસો પંચાવન, સોળમી બે લોકસભા બે હજાર ચૌદથી ઓગણીસમાં પ્રોટેમ સ્પીકર તરીકે નિમણૂક કોની કરવામાં હતી? કમલનાથની. પ્રશ્ન એકસો છપ્પન, ભારતના બંધારણના કયા અનુચ્છેદમાં બંને ગૃહની ગૃહના કોરમની ચર્ચા કરવામાં આવી છે? અનુચ્છેદ સો. પ્રશ્ન એકસો સત્તાવન, ભારતના બંધારણ મુજબ સંસદોના બંને ગૃહના કામકાજ ચલાવવા માટે કોરમ કેટલું હોવું જરૂરી છે? કોલમ સંખ્યાના એક ભાગ્યા દસ, એક ઓબ્લિક દસ. પ્રશ્ન એકસો અઠ્ઠાવન, કોઈ પણ વ્યક્તિ એક જ સમયે બંને ગૃહનો સભ્ય બને તો તેને કેટલા દિવસમાં બંને ગૃહમાંથી એક એક ગૃહની બેઠક ખાલી કરવી પડે છે? દસ દિવસમાં. પ્રશ્ન એકસો ઓગણસાઠ, રાજ્યસભાના સભ્યોનું પોતાનું રાજીનામું કોને આપે છે? રાજ્યસભાના સભાપતિને. પ્રશ્ન એકસો સાઠ, લોકસભાના સભ્યોનું પોતાનું રાજીનામું કોને આપે છે? લોકસભાના અધ્યક્ષને. પ્રશ્ન એકસો એકસઠ, કોઈપણ કોઈપણ સભ્યનો સતત કેટલા દિવસ ગેરહાજર રહે તો તેનું સભ્યપદ રદ ગણાય છે? સાઠ દિવસ. પ્રશ્ન એકસો બાસઠ, કોઈપણ વ્યક્તિ વિધાનસભાના સંસદ અને બંનેમાં ચૂંટાઈ આવે તો કેટલા દિવસમાં ગમે તે બેઠક ખાલી કરવી પડે છે? ચૌદ દિવસમાં. પ્રશ્ન એકસો ત્રેસઠ, ભારતના બંધારણમાં કયા અનુચ્છેદમાં સંસદના પદની ગેરલાયકાતો વર્ણવેલી છે? પ્રશ્ન એકસો અનુચ્છેદ બેમાં. પ્રશ્ન એકસો ચોસઠ, સંસદ સભ્યની ગેરલાયકાત અંગેનો નિર્ણય કોના દ્વારા લેવામાં આવે છે? રાષ્ટ્રપતિ. પ્રશ્ન એકસો પોસઠ, સંસદ સભ્યોનો પગાર ભથ્થા કોના દ્વારા નક્કી કરવામાં આવે છે? સંસદ દ્વારા. પ્રશ્ન એકસો સાસઠ, ભારતની બંધારણમાં કઈ અનુસૂચિ પક્ષાંતર ધારાની જોગવાઈ કરવામાં આવી છે? દસમી અનુસૂચિ. પ્રશ્ન એકસો સડસઠ, રાષ્ટ્રપતિ દ્વારા નિમણૂક નિમણૂક પામેલો સભ્ય કેટલા સમય પછી પોતાના રાજકીય પક્ષમાં જોડાય તો સભ્યપદ ગેરલાયક ગણાય છે? છ મહિના પછી. પ્રશ્ન એકસો અડસઠ, કોઈ પણ પક્ષ ધારા ધારા મુક્તિ આપવામાં આવી છે? લોકસભા કોઈ પ્રશ્ન એકસો અડસઠ, કોઈ પણ પક્ષાંતર ધારામાંથી મુક્તિ આપવામાં આવી છે? લોકસભાના અધ્યક્ષ, ઉપાધ્યક્ષ અને રાજ્યસભાના સભાપતિ. પ્રશ્ન એકસો ઓગણસિત્તેર, પક્ષ ધારાના અંતર્ગતની સભ્યની ગેરલાયકાત અંગેનો અનુક્રમે અનુક્રમે લોકસભાના અધ્યક્ષના સભામાં કોણ નિર્ણય લે છે? લોકસભાના અધ્યક્ષ અને રાજ્યસભાના સભાપતિ. પ્રશ્ન એકસો સિત્તેર, પક્ષાંતર પક્ષાંતર ધારા અંતર્ગત સભ્યની ગેરલાયકાત અંગે અનુક્રમે વિધાનસભા અને વિધાન પરિષદની કોણ નિર્ણય લે છે? વિધાનસભાના અધ્યક્ષ અને વિધાન પરિષદના સભાપતિ. પ્રશ્ન એકસો એકોતેર, બંધારણના કયા અનુચ્છેદમાં સંસદના સંસદના સંસદ સભ્યોના વિશેષ અધિકારો અને સત્તાઓની મુક્તિઓ વિશે જોગવાઈ છે? અનુચ્છેદ એકસો પાંચ. પ્રશ્ન એકસો બોતેર, કોઈપણ સંસદની દીવાની કાર્યવાહીમાં સત્તાના સંસદના સત્ર કેટલા દિવસ અગાઉ કે પછી ધરપકડ કરી શકતા નથી? ચાળીસ દિવસ. પ્રશ્ન એકસો તોતેર, સંસદના બંને ગૃહોની ગેરરોજની કાર્યવાહીનો પ્રથમ કલાક કયા નામે ઓળખાય છે? પ્રશ્નકાળ. પ્રશ્ન એકસો ચુમ્મોતેર, ગૃહના સંસદ ગૃહના સભ્ય દ્વારા મંત્રીમાં પૂછાતા પ્રશ્નોને જેના જવાબ મંત્રી મૌખિક આપે તેને શું કહેવાય છે? તારાંકિત પ્રશ્નો. પ્રશ્ન એકસો પંચોતેર, કઈ બાબતોનો વિષયની સંસદ પ્રક્રિયાની ભારતની દેન છે? શૂન્યકાળ અને ધ્યાનાકર્ષણ પ્રસ્તાવ. પ્રશ્ન એકસો છોતેર, ગૃહસભાના સભ્ય મંત્રીઓને પૂછાતા પ્રશ્ન જેના જવાબ મંત્રી દ્વારા લેખિત રિપોર્ટમાં રૂપમાં આપવામાં આવે તેને શું કહે છે? અતારાંકિત પ્રશ્ન. પ્રશ્ન એકસો સિત્તોતેર, કોઈ પણ પક્ષને સૌથી મોટો અને મૂળ મુખ્ય વિપક્ષ થવાની લોકસભાની કુલ સભ્યોની કેટલી સંખ્યા ધરાવતી જરૂરી છે? લોકસભાના કુલ સભ્યોના એકસો દસ. પ્રશ્ન એકસો અઠ્ઠોતેર, વિપક્ષના નેતાને કાયદેસરની માન્યતા ક્યારે મળી? ઓગણીસો પોસઠ. પ્રશ્ન એકસો ઓગણએંસી, વિપક્ષના નેતાને કેબિનેટ મંત્રી જેટલા વેતન, ભથ્થા અને સુવિધા પ્રાપ્ત છે? ઓગણીસો સિત્તોતેરથી. પ્રશ્ન એકસો એંસી, લોકસભાના અથવા રાજ્યસભાના સભાપતિનો કોઈપણ ગૃહ કોઈપણ બાબતને પૂરતી ચર્ચા થઈ ચૂકી હોય તો ગૃહમાં ચર્ચા બંધ કરવાની મતદાન આપવાની પ્રક્રિયાને શું કહે છે? ગિલોટીન. મિત્રો, આવનારા સમયની અંદર આપણે સંપૂર્ણ પોલીસ કોન્સ્ટેબલની તૈયારી કરવામાં આવવાના છીએ, એટલા માટે વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને શેર કરી દેજો. બને જેટલા ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો, કોઈ ભૂલ કે મિસ્ટેક હોય તો ખાસ કરીને કોમેન્ટ કરજો. અને આપણે વીડિયો એટલા માટે સ્પીડમાં રાખેલો છે કે મિત્રો, વીડિયો લાંબો ન બને અને તમે પણ થોડું ઝડપીમાં તૈયારી કરી શકો. આ સાથે ફરી મળીશું નવા વીડિયો સાથે.